સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા વિશ્વ મહિલા સપ્તાહ ઉજવણી અંતર્ગત 80 મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. ધીરજ હોસ્પિટલ કેન્સર વિભાગમાં વિશ્વ મહિલા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સમાપન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાળ રોગ, સ્ત્રી રોગ, જનરલ સર્જરી તેમજ કેન્સર વિભાગના અને જુદા જુદા વિભાગોના સુપ્રસિદ્ધ વિશેષજ્ઞ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં સ્તન કેન્સર, સર્વાઇકલ કેન્સર અંગે સલાહ અને માર્ગદર્શન આપ્યું હતું. કેન્સર વિભાગના ડૉક્ટર પ્રશાંત પટેલ, સ્ત્રી રોગના ડૉક્ટર રાધિકા પરમાર અને ડૉક્ટર શ્વેતા શ્રીવાસ્તવે આ અંગે પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી નીલમબેન શ્રીવાસ્તવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી અને બાળ રોગ વિભાગના પ્રોફેસર શ્રીમતી વર્ષા શાહ, ધીરજ હોસ્પિટલના નિર્દેશક લવલેશ કુમાર તથા કે.એમ. શાહ ડેન્ટલ કોલેજના પ્રોફેસર શ્રીમતી ભાવનાબેન દવે, પ્રોફેસર રશ્મિ વેંકટેશન ઉપસ્થિત રહ્યા હતા.
ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ તરફથી વુમેન્સ વીક સેલિબ્રેશનનું આજે પૂર્ણાહુતિ થઈ. એ દરમિયાન 23 વર્ષોથી જ જે જે મહિલાઓએ અહીંયા કોન્ટ્રીબ્યુટ કર્યું છે, આશા વર્કર હોય, સ્વીપર હોય, સિસ્ટર હોય કે ડૉક્ટર હોય, એમનું સન્માન કરવામાં આવ્યું.